હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું છે ને આજે હું બનાવી રહી છું તુરીયા અને ગલકાનું શાક. જોઈ શકો છો, લઈ લીધા છે ને અત્યારે વાગ્યા છે સવા અગિયાર સવારના. તુરીયા અને ગલકાનું શાક મિક્સમાં છેલ્લે સુધી જોજો હું કેવી રીતના બનાવું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો પહેલાં કરી નાખીએ કટિંગ. ચલો તો મેં અહીંયા લઈ લીધું તુરવા તુરિયા સોલવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો, આવી રીતના બધા તુરિયા આપણે લઈ લેવાના, છોલીને તૈયાર કરી દેવાના. આવી બીમાંથી લાવી હતી ને એ તુરિયા છે. મેં ક્યાં ગલકણ પણ આવી રીતના સોલી નાખવાના બધા. હવે મિક્સમાં બનાવીએ, સેવ નાખીને પણ બનાવી શકો. તો આપણે ખાલી ડુંગળી નાખીને બનાવવાનું છે. ચાલો તો બધા પહેલાં સોલી નાખું, પછી તમને બતાવું. ચાલો તો આપણે બધી મોર નાખ્યું, તુરીઓને અહીંયા મિક્સમાં મોર નાખ્યું. ટમેટાં છે, ધાણા છે લીલા, પછી આ છે ડુંગળી, નિમક, અહીંયા છે ટોપી મેં રાખી દીધું. તો ચાલો પહેલાં નાખી દઈએ તેલ. પાણી સુકાઈ જાય પછી નાખી દેવાનું તેલ. ચાલો હવે પહેલાં મસાલા કાઢી લે. એના માટે લઈ લેવાની હળદર, પછી લેવાનું ધાણા જીરું, એક ચમચીને થોડુંક નાખ્યું છે, હજી જાજુ લેવાનું ધાણા જીરું. પછી લેવાનું રેડ ચીલી પાવડર બે ચમચી, પછી લેવાનું છે અડધી ચમચી ગરમ મસાલો. ચાલો તો હવે કિચન કિંગ મસાલો લઈ લેવાનો થોડો, એ પણ અડધી ચમચી જ લેવાનો છે. બધાને છે ને આપણે પેસ્ટ બનાવીને રેડી કરી દઈએ. બધીનો પેસ્ટ કરી દે મસ્ત મજાનો. ચાલો તો પેસ્ટ રેડી થઈ ગયો. ચાલો તો તેલ થઈ ગયું. પહેલાં નાખી દેવાનું છે જીરું, આખું જીરું નાખવાનું પહેલાં, પછી નાખવાનું છે હિંગ, પછી નાખવાનું છે લસણ ને આદું. પહેલાં મેં કટ કર્યું નહોતું, હવે એને પાકવા દેવાનું. હવે નાખવાનું છે ડુંગળી, હજી મેં થોડીક મોટી મોટી ડુંગળી રાખી, નાની નાની નથી કરી, હજી મોટી મોટી રાખેલી છે. એ થોડીક વાર પાકવા દેવાની છે. ચાલો પાકવા દઈએ થોડીક વાર. ચાલો તો ડુંગળી પાકી ગઈ થોડીક, એકદમ આમ પોચી થઈ ગઈ છે, બહુ નથી પકાવવાની, થોડીક એવી કાચી રહેવા દેવાની છે. પછી આપણે પેસ્ટ કરીને રેડી રાખ્યું છે ને એ નાખી દેવાનું એમાં. ચાલો આપણે પાણી વાળું કરીને પછી નાખી દેવાનું. હવે નાખવાનું છે ધાણા અને ટમેટા. ટમેટા છે ને વધારે લેવાના છે. પછી નાખીએ નિમક સ્વાદ અનુસાર. મેં એક ચમચી લીધું, કે અમારે તુરી અને ગલકા વધારે થોડાક છે એટલે થોડુંક વધારે લીધું છે. ચાલો તો મસાલો જોઈ લો, કેટલો પાક્યો છે, કેટલો કાચો છે. તો હવે આપણે આપણે નાખી દેવાનું છે બધું. તુરીઓને આપણે ગલકું એકદમ મોરીને રાખ્યું છે કટિંગ કરીને. તો મેં નાખી દીધું. ગેસ થોડોક વધારે દેવાનો. હવે એને મસાલામાં જ પાકવા દેવાનું છે. ઢાંકી દે. હવે એને મસાલામાં પાકવા દે. ચાલો મેં જોઈ લઉં કેટલું પાક્યું છે. તો જોઈ શકો છો, આપણે ધીમું ધીમું પકાવીએ એટલે મસ્ત મજાનું થઈ ગયું છે. તમારે ગ્રેવી જોતી હોય તો તમારે પાણીના એડ કરવાનું, નહીં તો આમ જ આમ જ તમે આવી રીતના જ પકાવીને ખાઈ શકો, મસ્ત ટેસ્ટ આવે. હજી થોડુંક પાકશે એટલે મસ્ત ગ્રેવી બની જશે જાડી જાડી. ત્રણ મિનિટ પકાવવા દઈએ, પછી પાછી તમને બતાવવા મેં. આમાં છે શાક, આમાં છે ને ડારાની ડારો ફિશ બનાવ્યું આજે, હેરું ડારો ફિશ પણ કહેવાય, હેરું પણ કહેવાય, તો આજે એ બનાવ્યું છે. તો ચાલો બને ત્યાં સુધીમાં વિડીયોને લાઇક કરી દો. તમે લાઇક બહુ ઓછા કરો છો તો લાઇક કરતા જાઓ. લાઇક ફ્રીમાં છે તો કરી દો લાઇક, કોમેન્ટ કરો નાની એવી સારી એવી, તો અમને મજા આવે, મસ્ત મજા આવે વીડિયો બનાવવાની. તો ચાલો તો હવે પાકી ગયું છે શાક, આપણું રેડી થઈ ગયું. મેં છે ને એક બે ચમચી જેટલું પાણી નાખ્યું, આ બે ચમચી જેટલું, કેમ કે મને જરાક રસો રાખવો છે. તો રસો જરાક હોય તો ખાવામાં એકદમ મસ્ત મજા લાગે, સરસ લાગે. તો ચાલો બંધ કરી દઈએ ગેસ ને આપણે લઈ લઈએ, જમવા બેઠી જઈએ હવે. ચાલો તો આપણું જમવાનું રેડી થઈ ગયું. જોઈ શકો છો, પાપડ છે, છાશ છે, પછી તુરીયા અને ગલકાનું શાક ને રોટલી. તો ચાલો, કોને કોને આવી રીતના ખાધું છે કોમેન્ટ કરજો. હેલો ફ્રેન્ડ, ચાલો તો હવે બપોરે શાક બહુ મસ્ત બન્યું હતું. પછી ખાઈને થોડીક વાર સૂઈ ગઈ. પછી હેતને લેવાનો ટાઈમ થઈ ગયો. લઈને જો ડાયરેક્ટ પાર્કમાં આવીશ. રમેશ બેટ દડો. બે મારા ફ્રેન્ડના છોકરા ફ્રેન્ડના છોકરા છે, આ ને એ ને આ બે મારા, એ અજય ઘેર છે. તો ગલકાનું તુરિયાનું શાક બહુ મસ્ત બન્યું હતું. શેષ મોરું હતું ને મસ્ત બન્યું હતું. મોરું હોય તો આપણે નિમક નાખીને આપણે ખારું કરી શકીએ, પણ ખારું હોય તો મોરું થાય નહીં. એ એ કરતાં પહેલેથી જ આપણે થોડુંક ઓછું નાખવાનું, શાકીને નાખવાનું. બન્યું તો મસ્ત મજાનું શાક. તો ચાલો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.